એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના નવાયાર્ડમાં ભૂક્કી કાંસને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. ભૂક્કી કાંસને નવાયાર્ડ તરફ ડાયવર્ટ કરવાના પાલિકાના નિર્ણય સામે કોંગ્રેસના કાઉન્સિલરે વિરોધ દર્શાવી સભામાં હોબાળો મચાવ્યો હતો. કોંગ્રેસી કાઉન્સિલરોએ ચીમકી આપતા કહ્યું હતું કે તમારી તાકાત હોય તો ડાયવર્ટનું કામ કરાવજો, હજારોના ટોળામાં ઊભા થશે અને ગોળીઓ ચલાવશો તો પણ કામ નહીં થવા દઈએ. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ભૂક્કી કાંસને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે વડોદરામાં એક તો જે વારંવાર પૂર આવે છે અને એમાં પણ જે વિશ્વામિત્રીના ગેરકાયદેસર દબાણ હોય કે ભૂકી કાસના જે ગેરકાયદેસર દબાણો છે એ તોડ્યા નથી અને ઉપરથી કોર્પોરેશનનું ભ્રષ્ટ શાસન જે રીરૂટની કામગીરીના નામે ફરીથી નવો ખર્ચો પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ કરી રહ્યા છે, તે બાબતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ ભૂકી કાસનું જે રીરૂટનું કામ છે એને તાત્કાલિક રોકવામાં આવે. અને જે વડોદરા શહેરમાં જે હમણાં બનાવ બન્યો, જે રક્ષિત નામનો નશાખોર યુવાને જે લોકોને કચડી નાખ્યા, એક મહિલાનું મૃત્યુ થયું, સાત લોકો ઇન્જર થયા, ત્યારે આ વડોદરા શહેરમાં ડ્રગ્સ લાવે છે કોણ? આ ડ્રગ્સ દારૂનું ચલણ વડોદરામાં કેમ વધી ગયું છે? આ બધી બાબતો પણ રજૂઆત કરવા જેવી છે. તે માટે કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું છે અને કાયદાકીય અને રોડ રસ્તા પર આંદોલન કરીને અમે જો આ લોકો કશું નહીં કરે તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે. ભૂકી કાસના ગેરકાયદેસર દબાણો નથી તોડતા, તમે ગરીબોના લારી ગલ્લા તોડો છો, ગરીબોના લારી ગલ્લા હટાવી દેવાના, પણ ભૂકી કાસના ગેરકાયદેસર દબાણો નહીં તોડવાના. અને રી રૂટના નામે ફરી ભ્રષ્ટાચાર, એટલે આ કલેક્ટરશ્રીને અમે કામ રજૂઆત કરી છે કે આ કામને રોકવામાં આવે અને જે આ ડ્રગ્સનું ચલણ વડોદરામાં વધી ગયું છે એના માટે કાયદો અને વ્યવસ્થા કડક કરવામાં આવે.